વાહ ભાઈ વાહ દોસ્તો, આજે મને ખૂબ જ આનંદ થાય છે તમને જણાવતા કે દોસ્તો, મારા ઘરે લેટર આવ્યો છે ગૂગલ એડસેન્સમાંથી. દોસ્તો, આ જે લેટર છે એ યુટ્યુબ તરફથી આવેલો છે. યુટ્યુબની અંદર મારું મોનેટાઇઝેશન સો ટકા કમ્પ્લીટ થઈ ગયું છે, વેરીફાઈ થઈ ગયું છે. આ પિન નંબર યુટ્યુબ દ્વારા મને મોકલી દેવામાં આવ્યો છે. દોસ્તો, આજ દી સુધી ફેસબુકની અંદર બે પૈસા કમાતો તો આજે હવે તમારો નાનો ભાઈ યુટ્યુબમાંથી બે પૈસા કમાશે. મેં સપને નહોતું વિચાર્યું દોસ્તો કે યુટ્યુબની અંદર મારી ચેનલ મોનેટાઈઝ થશે. હું એક નાના નાના ફની વિડીયોઝ, મોટિવેશનલ વીડિયો, મનોરંજનના વીડિયો બનાવતો હતો. એ વીડિયો હું યુટ્યુબમાં પણ સાથે સાથે અપલોડ કરતો હતો, પણ મેં સપને નહોતું વિચાર્યું દોસ્તો, સાચું કહું છું કે આ યુટ્યુબની અંદર મારી ચેનલ મોનેટાઈઝ થશે, કારણ કે યુટ્યુબના ક્રાઇટેરિયા ખૂબ જ હાર્ડ છે. યુટ્યુબના નીતિ નિયમ, રૂલ્સ બધા ખૂબ જ હાર્ડ છે. થોડું ઘણું પણ યુટ્યુબમાં ચાલતું નથી આમ તેમ. ફેસબુકમાં હજી થોડું ઘણું ચાલી જાય, પણ યુટ્યુબમાં ન ચાલે દોસ્તો. આજે ખરેખર ખૂબ જ આનંદ થયો. બસ તમારા બધાના પ્રેમથી દોસ્તો, આ તમારો ભાઈ આજે ખૂબ જ ખુશ છે અને દિવસે ને દિવસે તમારા બધાના લાડ પ્રેમથી દોસ્તો હું આગળ જતો હોય એવું લાગે છે. મને આજે ખૂબ આનંદ થાય છે. મેં તો સપને નહોતું વિચાર્યું દોસ્તો, આ ત્રીજી વાર કહું છું કે સપને નહોતું વિચાર્યું કે આ યુટ્યુબની અંદર મારી જેવા નાના કલાકારને એન્ટ્રી મળે અને વીડિયો બનાવીને બે પૈસા કમાવાનો મોકો મળે. મેં સપને નહોતું વિચાર્યું દોસ્તો. અને આ અચાનક મારી પાસે ઘણા દિવસથી એમ તો રાહ હતી, પણ અચાનક મારા હાથમાં આવ્યું એટલે મારાથી હરખ હું રોકી ન શક્યો. પણ મારા ભાઈઓ, તમે બધા એક વાત મારી માનજો કે તમારા નાના ભાઈને ફેસબુકની અંદર મારી ચેનલ છે, એ જ ચેનલ છે યુટ્યુબ્સની અંદર, એ જ નામથી, hetalkumar savaliya નામથી સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. તમારા સાથની જરૂર છે, તમારા સપોર્ટની જરૂર છે. બાકી હાસ્ય તો હું તમારા ચહેરા ઉપર લાવીશ, સો ટકા, સો ટકા ને સો ટકા લાવીશ દોસ્તો. બસ તમારે થોડો ખાલી ધક્કો મારી દેવાનો છે. ધક્કો મારી દેવાનો છે એટલા માટે કે લાઈક કરવાની છે, કોમેન્ટ કરવાની છે અને વીડિયો પસંદ આવે તો શેર કરવાના છે દોસ્તો. દોસ્તો, બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને બસ આવો ને આવો લાડ પ્રેમ કરતા રહેજો. હું તમને હંમેશા હસાવતો રહીશ. હું hetalkumar savaliya દિલથી તમને વંદન કરું છું દોસ્તો. Thank you, thank you very much.